રાજકોટ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજકો ફરાર. રાજકોટ police દ્વારા લગ્ન કરાવવામાં આવ્યા. રાજકોટના મોરબી રોડ પર સમૂહ લગ્નનું કરવામાં આવ્યું હતું આયોજન. 28 કપલના થવાના હતા આ સમૂહ લગ્નમાં લગ્ન. સવારે 6:30 વાગ્યા આવ્યા બાદ ખબર પડી કે આયોજકો થયા હતા ફરાર. અનેક કપલો પોતપોતાની રીતે ગોર માર્ગને લઈને મંદિરની અંદર પણ લગ્ન કરવાની વિધિ કરવા માટે જતા આવ્યા. હાલ police દ્વારા સમગ્ર લગ્ન વિધિ સંભાળવામાં આવી છે. જુઓ.
કે શું મોટી ઘટના બની ગઈ રાજકોટમાં?
ટૂંકમાં 28 કપલોના સમૂહ લગ્ન અહીંયા હતા અને ચંદ્રેશભાઈ ચત્રોલા કરીને એના મુખ્ય આયોજક હતા, જે હાલમાં નથી. અને જ્યારે આ લોકો વરપક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમને જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે police તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એકવાર લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી. તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો, તો હવે જે હાજર છે એને police તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ.
સાહેબ, સંપર્ક.